ગીરના પરગણાનો એક પ્રસંગ યાદ આવ્યો એટલે છેલ્લે કહી દઉં, ખુમારી શું કહેવાય એનો એક જ મિનિટનો પ્રસંગ, લગભગ સમઢિયાળાનો પ્રસંગ ગીરના. ભગાભાઈ, કોઈ મરણ થયેલું, ખરેખર ડાયરો આવે, ચોરે બધા બેસતા ને ત્યારે ચોરે ડાયરો બેઠો ને એમાં બપોર થયા એટલે સાહુ પીવા ઊભા કર્યા. તો પેલા એ એક એવો રિવાજ હતો કે એ જેના ઘરે આ ઘટના ઘટી હોય ત્યાં મહેમાન ન જાય, ગામના પાંચ પાંચ મહેમાન પોતાના ઘરે લઈ જતા. બરોબર ડાયરાને એક દિલથી એક વાત, આ પ્રસંગ સાંભળજો કે એ બરોબર ડાયરાને ઊભો કર્યો, પાંચ પાંચ મહેમાન હવ લઈ જતા હતા, પણ એ ડાયરામાં એ જ ગામનો એક ગરીબ આયર પોતાને ઘરે મુઠ્ઠી જાહેરની ટક ચાટી ગયેલો એ માણસ. એ બેઠો બેઠો વિચાર કરે કે જો મને કોઈ ખોટું ખોટું કહે કે હાલ ભાઈ તું ભેગો, તો એની ભેગું વયું જવાની પરિસ્થિતિ, બાકી ઘરે એક મુઠ્ઠી જાહેર નહોતી, પણ તાવને કોણ ખમા કે. ડાયરો બધા પાંચ પાંચ મહેમાન લઈને વયા ગયા, આને કોઈ બોલાવ્યો નહીં. બધા વયા ગયા ત્યારે ચોરે એમ કહેવાય પાણીનો લોટો પીની માણસ થોડોક લાંબો થયો. એમાં ઈ વખતના આયર આગેવાન, આયરનો મોભી દેવાયતભાઈ ગીરમાલી મહેમાન થયેલો છે. બરોબર એમ કહેવાય મોઢું થઈ ગયેલું, ડાયરો કોઈ છે નહીં, ચોરે બધા સાહુ પીવા ગયા છે, આ એક માણસ બેઠો છે અને દેવાયતભાઈ ઘોડીને દોરીને હાલે આવે છે. ગામને ઝાપે ઉતરી ગયેલા ચોરા પાસે, અને એમાં આવા કામે આવવું ને ઘોડા ઉપર ચડીને વાય નહીં, એ ઘોડી દોરીને હાલે આવે. નાયતના મોભીને આવતો જોયો અને આ ગરીબ માણસ આયર ઊભો થયો, પાઘડીના છીથરા નીકળી ગયેલા હેરખી કરી અને એમ કહેવાય ખામો આલ્યો અને ઘોડીની વાગ પકડી કે મારા બાપ તમે આવ્યા થોડાક મોડા પડ્યા, ડાયરો તો સાહુ પીવા ગયો છે, કોઈ ચોરે છે નહીં, તમે મારા ઘરે સાહુ પીવા, સાહુ તો બાકી છે ને? કે હા ભાઈ બાકી છે, હાલો મારા ઘરે. એના ઘરમાં મુઠ્ઠી જાર નથી, પોતે ખાઈ એક એવી પરિસ્થિતિ નથી, પણ આને હું લઈ જાવી પોર ચડ્યો. લઈ તો ગયો, ડેલીમાં ઢોલિયો નાખી દીધો, ભાંગલ તૂટલ ડેલી છે, પાણી પાયું. દેવાજભાઈ એમ કહેવાય કે એ મોઢું ધોઈ બે ઘૂંટડા પાણી પી અને બરોબર ખાટલે બેઠા. આયર ઓરડે ગયો, આયરાણી કહા નાયતનો મોભીને લઈને આવ્યો છું ઘરે. તમને આયર ખબર તો છે આપણે હાજે વાળું વગરના હોતા છે, આપણો એકનો એક દીકરો હાથી રહે છે, એની વાટ જોઈ છે, કદાચ આજ આવી જાય તો આપણે જાહેર ભેગા થાય કે પણ હવે પણ આવ્યા છે, હવે કેમ પાછા કાઢવા? આયરાણી કે કાંઈ વાંધો નહીં, ધોવરાવો હાથ.
ઓરડાની અંદર ગાડલી નાખી દીધી, બેહાડ્યા. અને જગદંબા જેવી આયરાણીએ સાહેબ હાથમાં તાહાળી લીધી ને તાહાળીની અંદર એમ કહેવાય 5-7 કાકરા મીઠાના નાખ્યા અને એક હાથમાં પાણીનો કળિયો લઈ અને બાજુમાં બેહી તાહાળી પીરસી અને બે આહુડા પડ્યા ભાઈને આંખમાં લઈ કે તમે તમારા નાયતના મોભી છો, અમારી આબરૂ તમારા હાથમાં બાપા, અમારા ઘરમાં મોટી જાહેર નથી, આ મીઠાની કાકરી સિવાય અમે તને પીરસી એક કેમ નથી. અને તું નાયતનો વડો હો તો તારામાં અમને કૃષ્ણ દેખાય, મારા બાપ અમારી આબરૂ ન કાઢતા. આ આયર પોરહીલો છે લઈને આવ્યો. એટલી વાત સાંભળી તાને પોરાના પલ્લા મળ્યા ચડવા. કાની પાસે જુવાર નથી પણ આની ખાનદાની તો જો, આની જાય તો જો તો. ભગાભાઈ એક એક ઝીણી ઝીણી કાકરે એમ કહેવાય પોતાની દાઢ ઉપર મૂકે, પાણીનો ઘૂંટડો પીવે, બે ત્રણ કાકરી એમ કહેવાય મોઢામાં મૂકી પાણીનો કળશો પી અને દોઢ રોટલો ખાધો હોય એવો પોરો ચડાવીને મૂછને આળો ટાળો દઈ અને એમ કહેવાય કે ડેલી આવ્યા પાછા બેઠા. ચોરે ડાયરો જ આવી ગયો. ઓલા ભાઈ કીધું ખાલો ચોરે ડાયરો આવી ગયો, આપણે જઈએ ડાયરા. એ ડાયરો જ આમ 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 બેઠેલો ચોરે ને એમાં આને દેવાજભાઈ હારે જોયો, નાયતના વડા હારે જોયો, નાયતના મોભી હારે જોયો તો અમુકને અરે રાટી થઈ ગઈ કે આની ભેગો ક્યાં લઈ ગયો? આવા બહુ છે, આ દગા આવા દે. માણા દુખી નથી પણ બીજાની પ્રગતિ જોઈ એકવી ઈ દુઃખ જે છે એને થઈ ગયું. તારી જોડે હાથા ના કર્યા તારા બાપ, એને બળ કર્યા. પણ એ નાયતના મોભીને જોયા એટલે ડાયરો ઉભો થઈ ગયો, બાપા આય વહી આવો, આય વહી આવો, આય વહી આવો, બેસાય. બોલો આમ છેલ્લે બેહી ગયો. એમાં જેને આમાં મરેરાટી થઈ ગઈ કે યાર આપણે મોઢા પીડ્યા ને આ એને ઘેરે લઈ ગયો. એટલે મરહ બોલ્યો એ માણા કે ભાઈને ત્યાં સાહુ પીધા એમને દેવા જાય. કે હા બાપા, તો માખણના લોંદા ઉડ્યા છે ને? કે હા. તો બહુ મહેમાન ગતિ કરી છે. ત્યારે દેવાજભાઈને આંખમાં આહુડાયો ને એટલું કીધું, બાપા હું અહીંયા કોઈ માખણના લોંદા ઉડાડવા આવ્યો નથી, આ ભાઈની ઘેરે દુઃખમાં ભાગ લેવા માટે આવ્યો છું. આટલું બધું તમારે બોલવાની જરૂર નથી. કે પણ ના ના, એ મોટો માણસ રહ્યો ને એટલે તમે એને ઘેરે ગયા. કે હા. હવે નાયત પણ આજે સરતા હાલે પણ ઓલાની આંખમાં આહુડાના ધોરિયા થાય કે આગળ ત્યાં ડાયરા વચ્ચે મારી આબરૂના કાકરા થાય. બહુ એમ કહેવાય કે એ જા ઓલો મરમ મારવા મળ્યો. ત્યારે નાયતનો મોભી ડાયરામાં ઉભો થઈ ગયો કે હા ભાઈ, એના ઘેરે રોટલા ખાધા. બોલો ભાઈ ઉભો થા. કે હા બાપા. કે તારા દીકરા કેટલા? ભગવાનની દયા એક છોડવો છે, એ હાથી રહી છે, અમારા ઘરનું ખેતર નથી બાપા.
દીકરો જ છે ને? કે હા. નાયત ને બધાને ખબર છે, મારે 300 ભેહું, 150 વીઘા જમીન, 50 ગાઉં, અને મને ભગવાન દીકરો નથી દીધો પણ એકની એક દીકરી આપી છે. અને આજ નાયતની હાજરીમાં કહું છું કે એ તમામ સંપત્તિ સાથે, એ તમામ સંપત્તિ એમ કહેવાય કે દાયજામાં, અને મારી એકની એક દીકરી આ ભાઈના દીકરાને મેં દીધી છે. કહેવાનો અર્થ કે મીઠાની કાકરી માલી ખાનદાની દેખાઈ જાય, પકવાનમાં કાકરા નીકળે. એ સંસ્કાર મળે ક્યાંથી? ત્યારે મારો મેઘાણી લખે કે મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રાગ. જેને છૂટા લીધા હોય એ છેલ્લા રાઉન્ડમાં ઉડાડી નાખજો. 2 મિનિટ કોઈ હલતા નહીં ભાઈ, 2 મિનિટ. આ મેઘાણીને ખોટું લાગે. મેઘાણીએ હું તમારું બગાડ્યું? હારામાં હારો કસુંબીનો, આ મોસંબીના રસ જેવો કસુંબીનો રસ નથી ભાઈ. 2 મિનિટ બેસી જાઓ. કે મારી જનની ના હૈયામાં એ મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. પીધો કસુંબીનો રંગ.
એ હો રાજિયામ પીધો કસુંબીનો રંગ, હો રાજિયામ પીધો એ કસુંબીનો રંગ.
એ મન ભોલા ધાવણ કેરી ધારાય ધારાય પાનો કસુંબીનો રંગ.
હો રાજ મુને લાગ્યો, હો રાજ મુને લાગ્યો, હો રાજ મુને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મુને લાગ્યો કસુંબીનો રંગ.